જય માતાજી મિત્રો, તમે મૂળી પહોંચી જાય માંડવરાયજીના દર્શને. તમે જોઈ લો, આ પલ્લો વિકો નો ભાઈ. સમયની વાત કરવી તો બે વાગી ગયા હે અંદાજે. બાકી જુઓ તમે અહીંયા
આપુ થોડોક રે, અવાજ તો થાય બાય.
સ્પીડમાં ન બોલાય બહુ ચાચો. તો આ પણ આવી ગયા છે, પણ સ્કૂટર બહાર પાર્કિંગ કર્યું અમને.
એટલે અહીંયા કર્યું.
અમે કર્યું, કઈ વાંધો નહીં. જો અમે મારી ભાઈ આવી ગયા.
તડકો લાગે છે બહુ અને એ પેલું ધામ આવ્યું છે મૂળી માંડવરાયનું. હવે જાવ છું જવાનું ચોટીલા, દર્શન કરવા જઈએ.
આ મૂડી આવ્યું, અમે અહીંથી આગળ જવાનું ચોટીલા, ચોટીલાથી આગળ જઈશું, તમને બતાવશું, વ્લોગમાં બનાવી રહેજો. હજુ અડધા અમારા ભાઈઓ આવે હોય એ અમે પહોંચે એટલે તમને બતાવું, વ્લોગમાં બનાવી રહેજો.
આજે ખરી હું ખોટું બોલે છે.
બધું ઉતારતો હોય ને દત્ત થેલો લઈને.
રાઈડર કહેવાય ને રાઈડર.
મૂળી માંડવરાયજી ધામ, સુરેન્દ્રનગર જિલ્લો. હા, જો અંદર તો નહીં વ્લોગ ઉતારવાનો કારણ કે મનાય છે. બાકી પબ્લિક ફૂલ છે બેસતા વર્ષના દિવસે. જો આ બધા અમારા આવી ગયા છે. હું ફોટો પાડવા દેવાનો નથી, આ ફોટો પાડવા હાટે બાજે છે. હવે અહીંથી જવાનું છે ચોટીલા, તો વ્લોગમાં બનાવી રહેજો.
કઈ દેખાતું નથી એમ.
કઈ દેખાતો ને હું ફોટો પાડવા આવી ગયો.
આમ કરતો.
ઓ આ પેલો ફોટો પાડે અમારે કેમેરામેન વિકો. મારે ફોટો પાડવો છે પણ આ ના પડે આ સબ. તો મિત્રો મેં જો ચા પીવા રોકાઈ ગયા હી રવિરાજ હોટલ મૂડીમાં ચા પીવા રોકાઈ ગયા હી. અહીંયા છે હાર્દિકોની ચા પીવાની. હું તો ન પીતો પણ આ બધા ચા પી છે. ચોટીલા પૂકી ગયા ચામુંડાના દર્શન. આ જોવાને આયા સ્કૂટર મૂકી દીધા બધા. દરવાજો એ કને બધા કે હલવાના, આ તો હલવાણો દરવાજો એક.
તો ચોટીલા પોકી ગયા અમે ચામુંડમાના દર્શન. આ જુઓ તમે, ગળદી ફૂલ હે ફૂલ.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર પર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
બને બને ભાઈ સાહેબ, ગળદી જો ખાલી. હા, વળતા નહીં જરૂર પડે. પબ્લિક ની ચોટીલાનો ડુંગર ચડી ગયા ઈ. આમ જુઓ તમે ખાલી, થાકી ગયા આપણે, રાગે રાગે થાક્યા હે.
ગરમી બહુ છે. ચડી ગયા ડુંગર, હવે ઉતરવાનું છે. દર્શન કરવા.
ચામુંડમાના દર્શન તમને કરાવના હે, વ્લોગમાં બનાવી દેજો. અવાજ જ ના નીકળતો.
વિડીયોની વિડીયોની મને હિલા
અંદર અંદર વિડીયો ને મને એ તો નહીં બતાવું.
અંદર વિડીયો મને હો. ચલો પાડો, ફોટા પાડો તો લે.
પછી પાડશું ફોટો.
ચલો.
આપ આપના ખિસ્સા, અને સામાનને સંભાળી રાખશો.
હું રાયડું પાડે હું
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
બોલ કઈક હાર્દિકા, બોલ કઈક.
બોલ તું, આમાં ખાલી વિડીયો બને ને પછી ઉપર એ તો લખી રાખવાનું.
વિડીયો જ છે. ના આવે.
શ્રી ચામુંડા માતાજી.
સિક્કા ઘણા હે હો.
તો ઘણા એ આમ જો
પ્રાચીન કાળનું છે.
આ ચોટીલા ડુંગર ઉપર ઓલું ઝાડ હે, આમાં સિક્કા નાખેલા હે.
સિક્કા વાળો એ
હું લેવા નાખેલા તો ખબર નહીં, તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
ઊભો વિડીયો બને ને, ઊભો વિડીયો બને ને.
પેલા આડાનું જ કરવા દે પછી ઊભો.
ફાઇનલી આપણે પહોંચી ગયા પૈસા વાળા ઝાડે.
જેદુનું જડતું નતું પણ આ જડી ગયું ખરી અમને.
પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. ભક્તોની ભારે ભીડ હોય અને આપના ખિસ્સા
તો ફાઇનલી ડુંગર ઉતરી ગયા આપણે.
ધ્યાન રાખશો. આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય
ઉતરવામાં ન થાય કે
ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
હમણાં જોઈજો.
સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે એ માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
ફૂલ પબ્લિક ફૂલ.
શ્રીફળ થેલામાં જ વધારશો.
હાલો ભાઈ, ડુંગર ઉતરીને નીચે ઉતારીએ.
કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
ચોટીલા ચામુંડાના દર્શન કરીને હવે નીકળી જાય છે ભાડલા જવા. આ છે રસ્તો, બાયપાસ જવાનું છે. આમથી ભાડલા જવાય, પણ અમારે આ બાજુથી ભાડલા જવાનું. ભાડલા ગેલમાના દર્શન કરાવીશ તમને, તો વ્લોગમાં બનાવી રહેજો. હા હા અહીંયા હે, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જઈ ભાડલા.